ખોડિયાર માની વાર્તા. માટેલ ગામે વસતી ખોડલમાં સૌરાષ્ટ્રની ઈષ્ટદેવી તરીકે જાણીતી છે. લોકકથાઓ અનુસાર ખોડલમાં સાત બહેનોમાં એક હતી અને તેઓ માનવ કલ્યાણ માટે ધરતી પર અવતરી. તે સમયગાળામાં સૌરાષ્ટ્રના ગામોમાં અન્યાય, અહંકાર અને અત્યાચાર વધ્યો હતો. શક્તિ સ્વરૂપે ખોડલમાએ અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરવાનો સંકલ્પ કર્યો. માટેલ ગામ પાસે એક વિશાળ તળાવ હતું. આ તળાવ માત્ર પાણીનો સ્ત્રોત નહોતું, પરંતુ ખોડલમાની લીલાઓનું સાક્ષી પણ હતું. કહેવાય છે કે તળાવમાં મગરો હોવા છતાં ભક્તોને ક્યારેય નુકસાન થયું નહોતું. લોકો માનતા કે મગરો પણ ખોડલમાની આજ્ઞામાં રહેતા. ભક્તો નિર્ભયતાથી તળાવ પાસે જઈ પૂજા કરતા અને મા તેમની રક્ષા કરતી. એક વખત ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. પાક સુકાઈ ગયા, પશુઓ માટે ચારો નહોતો અને લોકો ભૂખ્યા રહેવા લાગ્યા. ત્યારે ગામના લોકોએ ખોડલમાને દિલથી યાદ કરી પૂજા અર્ચના કરી. ખોડલમાએ ભક્તોની પરીક્ષા લીધી અને પછી ચમત્કાર કર્યો. અચાનક આકાશમાં વાદળો ઘેરાયા અને ધોધમાર વરસાદ વરસ્યો. તળાવ ભરાઈ ગયું, ખેતરો હરિયાળા બન્યા અને ગામમાં ફરી સુખ સમૃદ્ધિ આવી. ખોડલમાં ન્યાયની દેવી પણ છે. કહેવાય છે કે એક વખત એક અહંકારી રાજાએ ગરીબ લોકો પર અત્યાચાર શરૂ કર્યો. લોકો ખોડલમાં પાસે ન્યાય માંગવા ગયા. માએ સ્વપ્નમાં રાજાને દર્શન આપી ચેતવણી આપી, પરંતુ રાજાએ અવગણના કરી. પછી ખોડલમાએ પોતાની શક્તિ બતાવી અને રાજાનો અહંકાર તોડી નાખ્યો. ત્યારબાદ રાજાએ ક્ષમા માંગી અને ધર્મના માર્ગે ચાલવાનું વચન આપ્યું. ખોડલમાં પોતાના ભક્તોને ક્યારેય નિરાશ કરતી નથી. સાચી શ્રદ્ધા અને નિષ્કપટ ભક્તિ હોય તો મા તરત સાંભળે છે. આજે પણ માટેલ ધામે લાખો ભક્તો દર્શન માટે આવે છે. નવરાત્રિ, પૂર્ણિમા અને ખાસ તહેવારોમાં મંદિર ભક્તોથી છલકાય છે. લોકો માનતા કે ખોડલમાં માત્ર દેવી નથી, પરંતુ માતા સમાન છે, જે દરેક દુઃખમાં સંતાનની રક્ષા કરે છે. ખોડલમાની વાર્તા આપણને શીખવે છે કે અહંકારનો અંત નિશ્ચિત છે અને શ્રદ્ધા, સત્ય અને ધર્મ હંમેશા વિજયી થાય છે. જે કોઈ દિલથી ખોડલમાને યાદ કરે છે, તેની જીવન નૌકામાં સુખ અને શાંતિના કિનારે પહોંચે છે. જય ખોડલમાં.